શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ છવ્વીસની ઉજવણીના ભાગરૂપે અંકલેશ્વર નગરપાલિકા નેશનલ અર્બન લાઇવલીહુડ મિશન અંતર્ગત સ્વસહાય જૂથની બહેનો દ્વારા પ્લાસ્ટિક ફ્રી અને ક્લીન સિટી કેમ્પેન અંતર્ગત સ્વસહાય જૂથ માર્ચ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી ત્રણ રસ્તા પાસે શાક માર્કેટ ખાતેથી નીકળી મુખ્ય માર્ગ પર થઈ નગરપાલિકા ખાતે પૂર્ણ થઈ હતી. આ રેલીમાં સ્વચ્છતા અંગે માર્ગદર્શન અને પ્લાસ્ટિક મુક્ત અંકલેશ્વર શહેર બનાવવા સમજણ આપવામાં આવી હતી. સદર કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ લલિતા રાજપુરોહિત, OS Nilima Modi, National Urban Livelihood Mission વિભાગના કર્મચારી હિરલ પ્રજાપતિ, જાગૃતિ પટેલ, તેજલ સોલંકી તેમજ મોટી સંખ્યામાં સ્વસહાય જૂથની બહેનો ઉપસ્થિત રહી હતી.
શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસના વિકાસ સપ્તાહની ઉજવણી નિમિત્તે તારીખ સાતથી તારીખ પંદર દસ સુધી વિવિધ પ્રોગ્રામો કરવાનું આયોજન કરવામાં આવેલ છે. તેમાં આજ રોજ એસએસજી ગ્રુપની બહેનો દ્વારા પ્લાસ્ટિક હટાવો, પર્યાવરણ બચાવો અંતર્ગત એક રેલીનું આયોજન કરવામાં આવેલ છે, જે રેલી ત્રણ રસ્તાથી નીકળીને નગરપાલિકા સુધી જનાર છે.